બધાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં ને? તો વાંધો નહીં. લો, સ્વાગત છે નવા દિવસે નવા બ્લોગમાં. ને અત્યારમાં સવાર સવારમાં જે શિરામણ કરે છે ને, આપણે તો શિરામણ ક્યારનું કરી લીધું ને ગાયું વાછરડી બધાને શિરામણ કરાવી લીધું. ને હવે હે ને મિત્રો, આપણે desi jugad લઈ અને જવાનું છે આપણે ચણામાં છેલ્લી વારનું હાથી આંકવા જવાનું છે. જ્યાં આપણે desi jugad, દેશી બળદ આ જુગાડને કુરકુરિયા, અમારા કુરકુરિયા ગુલ ગુલ ગુલ. કલ્પેશભાઈ જો જાય છે તગારું ભરીને પોદ જ્યાં નાખવા. એટલે ઠેઠ ચણા રહ્યા ને એ આપણે જીવામૃત બનાવવા માટે અથવા તો પાઈ દેવાનું. હે ટીપડામાં નાખી દીધા, એ થાય છે નાખવા જ આપે ને બાય તો જો અહીંયા. તમે ક્યાં ઉપડ્યા કોદાળી કુવાડો લઈ?
કાપવા નથી જવું લીમડો કાપી મૂક્યો.
હમ લીમડો પછી કા ફાંતી આંકવા જવું. તો મિત્રો જો આ રહી હેમરિયા, હેમરી પથ્થર જો આને કુવાડાને ધાર કાઢવા માટે જો આમે રે કુવાડો ને આ છે ને આ ભાગ રહ્યો ને આ ટાયર લગા હેઠે મૂકવાનો, આ રીત મૂકવાનો, ગાડીને ટાયર ફેરવો ને એટલે ને આવડું આ ફરે જોરદાર, પછી કાઢવાની ધાર. તો જો મિત્રો આ રીતના હે ને કુવાડાની ધાર મસ્ત મજાની નીકળી ગઈ છે. લાકડા કાપવા થાય હવે કુવાડે. ઓલી એંગલમાં ફિટ કરેલી છે. હા પોરે તમે કેમ તૈયાર થઈ ગયા?
આવું હે ગાડીમાં કે બોલાવે કાકા તને બોલાવે
હે પોરું ક્યાં આવું તારે? પરે ક્યાં આવું તારે?
પડામાં કે
તો મનો હાલવા
આમાં આવું છું કે તો ગાડી જાઉં છું
એમ ગાડીમાં બેવું? હે પોરું
કે
એનામાં ક્યારનું ચાલુ કરી દીધું છે. હવે બસ થોડુંક બાકી રહ્યું છે, અડધા પોણા વીઘા જેવું બાકી રહ્યું છે. હવે ને બાપુ હાંકવા આવી ગયા છે ને હું જાઉં લીંદવા ઓલી બાજુ, બા લીંદે છે ને બાપુ ને મોટા ભાઈ બે હાથી હાંકે, આપણે લીંદવા મંડી જાય. બાકી હાથી હાંકી નાખવાની જો રીતના. હવે છેલ્લું વાર છે હાથી, પછી સણ્યા મોટા થઈ ગયા એટલે હવે ફરી વાર તો હવે નહીં હાલે. તારના સણ્યા હામાં હામી અડી જવાના, કારણ કે હવે સણ્યા થઈ ગયા મોટા એટલે છેલ્લી વાર હાંકી નાખવી. આ બાજુ મોટા, આ બાજુ નાના, એટલે ઉપર હાથી હાલે એવું રીશે ને હેઠે નહીં રે એવું થશે. ને જો આવી રીતના ચણા જાય અડું અડું થઈ ગયા. હવે છેલ્લી વાર હાથી હાંકી નાખીએ એટલે ખડ હોય એ પડી જાય ને બીજું ઉગે તા સણ્યા થઈ જાય મોટા, એટલે છેલ્લી વાર હાથી હાંકી નાખવી. ફૂલ મસ્તી ના દેખાય જો આમાં ગુલાબી ગુલાબી. આ બાજુ આવે હાથી. પૂરો ઊંઘ આવે છે એમ પૂરો. ફાઇનલી મિત્રો આપણે કમ્પ્લીટ ચણામાં છેલ્લી વાર હાથી હાલી ગયું છે. હજી આપણે ઓલી બાજુ નાના ચણા રહ્યા ને ઓલી બાજુ અડધા અડધા પોણા વીઘા, એમાં તો એક વાર લગભગ હજુ હાલશે, કેમ કે ઝીણા છે હાવ નબળા નાના, એમાં તો કદાચ એક વાર હાલશે. ને જો કમ્પ્લીટ બધા એમાં હાથી હાલી ગયું આપણે ચણામાં. ને આપણા બૂટ જો થઈ જાય મિત્રો, લીલા લીલા થઈ ગયા, કેમ ઓલા પાણી બોલાવે એવા ચણાનો ખાર તોડી ગયો. ચાલો હવે મિત્રો ઘરે આપણી desi jugad મૂકતા આવી ને દાંતડી લઈને આવી પાછા. ચાલો મિત્રો હાથ પગ ધોઈ નાખ્યા ને જો મોજું લઈ લીધું અને કલ્પેશ ને બહાર જો નાસ્તો લેતો છે આપણે રાજગરાના લાડવા, દાળિયાની ચીકી.
ભાઈ શીખવા આવવા માંડી કે રોવા માંડ્યા?
સાટી
શરદી થઈ ગઈ. લ્યો,
તમે કી હાલ્યા?
હું નીંદવા જાઉં.
વાટકામાં શું લીધું?
વાટકામાં નાસ્તો લીધો છે.
મને તો આપતા જાવ.
તમે ઘરે લઈ લીધો.
ના લે, તમારે ધ્યાન મન ન દેવું પડે તમારે.
ના, તમારે ઘરે લઈ લેવાય.
હા, જો હાલો ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. જો આપણે અત્યારે અત્યારમાં કરી દહીણું દહીણું કરવું તું બપોરે, પણ મેં ડબ્બુ ઉઠ્યું છે ને તે દહીણું કરી નાખી ને ચાલુ કરી દેવી, દળાતું જાય ને દહીણું થતું જાય, બે વાત.
આ તો હા, હમણાં પૂરી બેન ને છાતીમાં બિહારવા લઈ ગયા તા, હુઈ ગયા તા.
હુઈ ગયા,
પછી ઘોડિયામાં નાખી દીધા, હુઈ ગયા બે.
તે મેં કીધું હુઈ ગઈ છે ને, તે મેં કીધું તો દળણું કરી નાખી અને લોટે કાઢી નાખી, પૂરો થઈ ગયો.
હમ ગયા વરસ ના હે ને,
હા, ગયા વરના હે ને બહુ માફક આવતી.
આમ જોવામાં મસ્ત મજાના લાગે,
મસ્ત મજાના છે, પણ ઓલા ટુકડી જેવા રોટલા ન થાય મીઠા.
જેવા નો જ થાય ને.
તો
હાલો ડાયરો ચા પીવા.
અહીંથી થોડી
હા, બાપ બાપ તાકાત વાળા છા લઈને આવ્યા જો.
તાકાત વાળી ચા.
ને ઓલા કણ શું કર્યું બાબા તમે પૈયે?
ક્યાં પગે વાગી ગયું છે, આ દુખે છે.
પછી પાટો બાંધીને આવ્યા છે બાપ.
જો અહીંયા
આ જો પાટો બંધાવવો પડ્યો કાલ.
બોલો પીડ્યો.
આ આંગળી વસાળે કાંઈક વાગી ગયું છે.
શું ફરે વગાડ્યું આંગળી વચ્ચે આવે
ગમે આમ હોય ગમે વાગી ગયું, કઈ ખબર નથી. હાલો ચા પીવા આવી જાઓ.
બાપુ ખાન.
આપણે તો બે દિવસથી થોડોક તડકો વધારે લાગે બપોર
તડકો આવે છે.
હા,
વસાળે, હાન રાતે ઠરે એટલે વાંધો ન આવે. ઈ એમ થાય કે ઉનાળા જેવો તડકો થઈ ગયો.
બીજે ઉનાળો ને રાતે શિયાળો, આવું હવામાન છે.
બે રે.
બે ઋતુ થાય. બપોરના સવા બે થઈ ગયા છે ને જો નીંદ આપણે આવી ગઈ ઘરે નીંદતા હતા. જો અમાર પૂરી બે નહીં તે ઓલી સાયકલ ધોતા હતા, જો સામે પડી ગઈ. કા પૂરી બેન ધોઈ નાખી સાયકલ?
હાલો શીંગુ ખાવા.
મૂળાની શીંગું કેવી લાગે હે ને? આવી ગયા બપોરા કરવા. જો બાજરાના બધા આજ તો ભાઈ તવીમાં બાજરાનો બધો નાખીને ખાય છે. જો એકલા એકલા શેરો બનાવીને ખાઈ ગયા એકલા એકલા, ને કીધું નહીં.
ઘી વાળો કર્યો તો શેરડો ઘીમાં. તમને હાથ તો કર્યો જ તે તમે આમ હાથ ધોઈને આમ વૈયા ગયા. કી ગયા તા?
હું ક્યાં જતો ગયો? હું તો આમ ગયો તો,
હા તો કહું છું ખરા, કી ગયા તા?
હું તો પાણી વાળવા ગયો તો. ખાધે નતો પાડે, એકલા એકલા ખાઈ જાય.
તમારે ખાવા આવું પડે.
કા પૂરું બેન હે ને? જા પાડે પછી પૂરું બેન ખાય છે
પણ જાજો હતો નહીં એટલે ન બોલાય.
મૂળા ને શીંગું ખાય પૂરી બેન.
મોગરી ખાય, મોગરી મોળાઈ.
ઓલા વાટકામાં લાવો તો જા મારે મસ્ત મજાની
કાલ બા લાયા તા ને મને મન થઈ ગયું. લે અસલ લાગે.
કેવી લાગે? તીખી ન હોય?
ના ના, બધું હારે આવે એટલે ન લાગે, નથી ખાલી તીખી લાગે. જો ઓલા બેનને તીખી લાગી.
તીખી હોય, એનું શાક મસ્ત બને નહીં.
હમ આપણે દાજી થાય ને એટલે બનાવવાનું.
હવે ઉમળી નાખવાનું.
આલો રાખ્યો હતો તમે હાથું.
એટલે આ આ તો ચોખાના લોટનો શેરો.
હા તો એ જ બનાવ્યો છે.
ચાલો મિત્રો આવી જાઓ બપોરા કરવા. શાક છે સેવ ટમેટાનું.
થોડું શાક છે.
ઘઉંના બાજરાના લોટલા છે.
શાક ને ઉતા આપણે.
શીની માસી ઘોડે થઈ ગયો.
હાલો પરીબેન, પરીબેન, સોનું બેન તો અમારે દુબાકો માર્યો અત્યારમાં.
એને જો ખંજોળ આવે.
હમ ચાલો મિત્રો, હવે એને અમે કરી લઈ બપોરા ને નાહી ધોઈને થઈ ગઈ ફ્રેશ અને કુવાની મોટર ચાલુ છે, જાય છે આપણે રજકામાં પાણી જાય, નીકળે પાણી. હાલો બતાવું, આમાં અંદર આવે પાણી, આમ જાય આપણા જંગલમાં થતું જાય આપણા રજકામાં. બાપુ ઓગાળે છે પદ. રજકામ નતું જવા ગયા બાબા, બાઈસ આવશે ઢોરાને ખાશે નહીં.
કેમ? ના ના, ખાવે નહીં. એક ફેર જવા દીધું કે એક ફેર.
વાત કેમ બાંધવાનું?
આ બાજુ રસકામ પાણી જાય છે. રાજગરો મસ્ત દેખાય જો. બે ખેરા રાજગલા રજકાના, એક ઝીંઝવો ઘાસ અને આશરે બુલેટ ઘાસ. ચાલો આપણે હે ને આજે બે ભારા જેવું બુલેટ ઘાસ વાઢવાનું છે. હેલફેર હે ને વાઢ આવતા થોડી વાર લાગી ગઈ કે હમણાં વધતું નથી, નાનું નાનું જ રહે ને મસ્ત મજાનો તો ફાલ આવી ગયો છે લીંબુ ને લૂમે ઝુમે નકરો લીંબુ સોઈટા છે જો ઓલી બાજુ દેખાય.
આ એક ઝાડવું જ રહ્યું છે હવે સારું વાંચ વાવેલું, ઓલા બધા બગડી ગયા.
હમ મસ્ત મજાનો લૂમે ઝુમે નકરો ફાલ આવ્યો.
એક લીંબુડી હારી છે, ઓલી કાંઈ હતી પછી બગડી ગઈ.
હમ
ને આપણે જો ઝીંઝવો વાયો તો એ ફૂટવા માંડ્યો, હવે ફૂટી ગયો.
હમ ઝીંઝો હા, અમુક અમુક કાતળીઓ હતી ને એ છોટી ગઈ છે. હાલો તમને બતાવું આ બાજુ જ્યાં નવા પાન કાઢ્યા ને છોટી ગઈ છે, અમુક નથી છોટ્યા એવું છે બધી.
જાય ખોટી ઈ પણ ઓલે ઉપલી હળી પાતળી હોય ને ઈ નો છોટે, જે જાડી હતી ને હેઠલા ભાગની ઈ છોટી ગઈ બધી.
હમ એટલા થડિયા હતા ને એ છોટી ગયા, બાકી તો નથી બહુ છોટ્યું. પારું પારું કાતળિયું થઈ જાય પણ વાવે એવું થઈ જાય છે ચોમાસામાં.
હા, આમાં લગભગ આ એક એક ભોથા અહીં લગીને એક એક છોટે તો વાંધો ન આવે, થઈ જાય ફેરો.
હમ આમથી આપણે ઘાટું જ વાવ્યું છે.
ઘાટું તી હાટું સોંપ્યું તું, કીધું અડધું ચોટી જાય ને અડધું બળી જાય એટલે.
હમ
ને વાલોળની શીંગું તો જો મિત્રો,
ને આ બાજુ લુમે લુમે વાલોળની શીંગું ચોટી, દેશી વાલોળ
આ વચ્ચે કઈ જાજી વાવી નથી એટલે વીણવાનું કઈ વીણતા નથી.
બાયરે નકરી લુમે ઝુમે ચોટી. અને આ છે જીરું છે આ બાજુ મસ્ત જીરું છે અત્યારે તો.
આપણે આગળના
ચાલો વાંચીને તૈયાર થઈ ગયા છે અને ઉત્તરાયણની વધેલી શેરડી રહી ને
<laughs>
શેરડી ખાવી છે અમે જો કાળી શેરડી.
પેલા પૂતળા વધ્યા
હમણાં કા ઉત્તરાયણની વાતની એમ નામ પડી છે ને તો અસલ ગળી ગળી થઈ ગઈ નહીં ગલભાઈ.
લાવ્યા તઈ નથી ગળી લાગતી, ત્યારે ગળી લાગવા.
એટલે અમે બધા કરી નાસ્તો શેરડીનો જો બા ને સોન નવ્યા ને દર્શનભાઈ ખાય મોસંબી, પૂરુબેન ખાય શેરડી, સોનુબેન ભાઈ
હાલો દોસ્તો, ખીયરની શેવડી ખૂટવાડવા.
વંશિકા બેન જો કઈ કુંડાળા કરે. શું કરે વંશિકા?
પાઈતક રમવા હાટુ અમાર બેન પાઈતક રમશું, બસ વિડિયો બનાવજો અમારો.
એ એટલે હું પૈસા એટલે
એ કાંઈક હોય પછી આમાં મને નાખીને પછી કરજો તમે જોયા.
પછી બતાવવાનું એમ.
હા.
હાલ હમણાં બતાવવાનું. ચાલો મિત્રો આપણે આવી જાવ શેરડી ખાવા. હળી બાજુ કબૂતર નાવા આયા જો. સાંજના છ થઈ ગયા ને જો નીંદવા પછી વે હતા, એક ઉથલ વળ્યા ને બીજા સા જો કેરા અડધે અડધે પોગ્યા છે અહીંયા. છેક તો નહીં પોગે કેમ કે જો સુરત દાદા બસ આથમવાની તૈયારીમાં છે. આવું કંઈક વ્યૂ છે મિત્રો. ને પોપટ ત્યાં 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 ક્યારના ચાલુ કર્યું છે. બે લાકડા એક આંચા છે ને છાપા લીમડામાં છે. અને સાંજના સમયે કયો મસ્ત મજાના ચીણા દેખાય જો, કેવા બોલે પોપટ. અને આ બાજુ ઘણા પોપટા થઈ ગયા છે શેણા જાય ગયા. આ બાજુ શેણે હારા રહી ગયા ને આ બાજુ ઘણા પોપટા થઈ ગયા. ચાલો મિત્રો હવે ને હવે હાલ્યા જઈ ઘરે.